નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર રાશનકાર્ડ ધારકો માટે પાંચ મોટી માહિતી, નવું ઘર બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના વર્ષ બે હજાર પચીસને લઈને મોટા સમાચાર, ખેડૂતોના હિતમાં બે મોટા નિર્ણય, જૂના બેંક ખાતા ધારકો ધ્યાન આપે, ઓગણીસમાં હપ્તાની તારીખ જાહેર, તો હવે એક્સિડન્ટની અંદર મળશે દોઢ લાખ રૂપિયા સુધીની તાત્કાલિક મફત સારવાર, વર્ષ બે હજાર પચીસની અંદર ડ્રાઇવિંગ લાયસન્સના નિયમો ફેરવાશે, ખેડૂતો માટે નવી યોજના અને ખેડૂતો માટે સૌથી મોટા આઠ ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Mahiti Jagat યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી છે કે Mahiti Jagat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને Mahiti Jagat યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા ગુજરાતના જૂના બેંક ખાતા ધારકો ધ્યાન આપે કે છેલ્લા બે વર્ષથી તમે બેંક ખાતાની અંદર કોઈ પણ ટ્રાન્ઝેક્શન નથી કર્યું, તો ખાતાની અંદર પૈસાની કોઈ લેવડ દેવડ નથી કરી, તો તમારા બેંક ખાતાની અંદર ઝીરો બેલેન્સ છે, તો આવા દરેક ખાતાઓ છે એ વર્ષ બે હજાર પચીસની અંદર બંધ કરી દેવામાં આવશે. મિત્રો, છેતરપિંડી રોકવા માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ નવા નિયમો લાગુ કર્યા છે અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ આવા ખાતાઓ છે એ બંધ કરવા માટે બેંકોને આદેશ પણ કર્યા છે. ત્યારે મિત્રો, આપણે જણાવી દઈએ કે હજુ સુધી તમારી પાસે આવા જૂના ખાતા પડેલા છે અને તમે પૈસાની કોઈ લેવડ દેવડ નથી કરી, ઝીરો બેલેન્સ છે, તમે એક ખાતું શરૂ રાખવા માગો છો તો વહેલી તકે ખાતાનું કેવાયસી કરાવી લેજો. એ ખાતાની અંદર પૈસા ન હોય તો થોડુંક બેલેન્સ છે એ પણ જમા કરાવી દેજો અને બેલેન્સ પડેલું હોય અને છેલ્લા બે વર્ષથી કોઈ લેવડ દેવડ નથી કરી તો નાની અમથી ખાસ કરીને લેવડ દેવડ કરી લેજો, જેથી કરીને તમારું ખાતું છે એ એક્ટિવ થઈ જાય અને વર્ષ બે હજાર પચીસમાં તમારું આવું જૂનું ખાતું છે એ બંધ ન થાય. તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા નવા નિયમો છે એ લાગુ કરવામાં આવ્યા છે, જે વર્ષ બે હજાર પચીસની અંદર લાગુ થશે. એ અંતર્ગત ખૂબ જ જૂના ખાતા હોય એને એમની અંદર કોઈ લેવડ દેવડ નથી થઈ રહેલી તો સરકાર દ્વારા એવા ખાતા છે એ બંધ કરી દેવામાં આવશે. ત્યાર પછી રાશનકાર્ડ ધારકોને લઈને પાંચ મોટા સમાચાર, જેમની અંદર સૌથી પહેલા કે રાશનકાર્ડ બનાવવા માટે આવક મર્યાદાની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. મિત્રો, શહેરી વિસ્તારની અંદર ત્રણ લાખ રૂપિયા અને ગ્રામીણ વિસ્તારની અંદર બે લાખ રૂપિયા આવક મર્યાદા નક્કી કરવામાં આવી છે. આનાથી વધારે જેમની આવક મર્યાદા હશે એ હવે રાશનને પાત્ર રહેશે નહીં, એટલે કે એવા લોકોને અનાજ મળશે નહીં. અને જે લોકો જેમની આવક મર્યાદા ખૂબ જ છે તેમ છતાં પણ અનાજ લઈ રહ્યા છે એવા લોકોનું અનાજ છે એ પણ હવે આવનારા દિવસોની અંદર બંધ કરી દેવામાં આવશે.
ત્યાર પછી આગળ જોઈએ તો જે રીતે વર્ષ બે હજાર ચોવીસની અંદર રાશન કાર્ડની અંદર કેવાયસી ફરજિયાત હતું, એવી જ રીતે વર્ષ બે હજાર પચીસમાં પણ રાશન કાર્ડની અંદર કેવાયસી છે એ ફરજિયાત કરવામાં આવ્યું છે. પરંતુ જે વ્યક્તિએ હજુ સુધી રાશન કાર્ડની અંદર કેવાયસી નથી કરાવ્યું તો એવા લોકોનું તાત્કાલિક રાશન કાર્ડ છે એ બંધ કરવામાં નહીં આવે, રદ કરવામાં નહીં આવે. એવા લોકોને પણ ચાલુ માસનું અનાજ છે એ મળતું રહેશે. ત્યાર પછી આગળ જોઈએ તો રાજ્યની અંદર અનાજનું વિતરણ છે એ શરૂ થઈ ગયું છે, પરંતુ આ મહિને ઘણા એવા જિલ્લાઓ હશે કે જે જિલ્લાઓની અંદર તુવેર દાળ અને ચણાનો જથ્થો છે એ રાશન કાર્ડ ધારકોને આપવામાં નહીં આવે, કેમ કે કેન્દ્ર સરકાર તરફથી ગુજરાત સરકારને તુવેર દાળ અને ચણાનો જથ્થો છે એ આપવામાં નથી આવ્યો અથવા તો આપવામાં આવ્યો છે એ તુવેર દાળનો જથ્થો છે એ સડેલો છે. કેન્દ્ર સરકાર દ્વારા સાત હજાર ચારસો ટન તુવેર દાળનો જથ્થો આપવામાં આવ્યો હતો, પરંતુ એમની ગુણવત્તા સારી ન હતી. એ જથ્થો છે એ ગ્રાહકોને આપી શકાય એમ ન હતો, એટલા માટે એ જથ્થો છે એ પરત આપી દેવામાં આવશે. આમ ઘણા બધા એવા જિલ્લાઓ હશે કે જેમના રાશન કાર્ડ ધારકોને આ મહિને તુવેર દાળ અને ચણાનો જથ્થો છે એ આપવામાં નહીં આવે. જોકે ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જેમના ગ્રાહકોને છેલ્લા ઘણા મહિનાથી આ રીતે કઠોળ છે એ પણ મળી રહ્યું નથી. આપને જણાવી દઈએ કે ત્યાર પછી આગળ જોઈએ તો રાશન કાર્ડની અંદર અનાજના વિતરણની અંદર ગેરનીતિ થતી હતી. ગ્રાહકો છે એમને પૂરતું અનાજ મળતું નથી અથવા તો ઘણી બધી ગેરનીતિ થતી હતી. એ અટકાવવા માટે નવા વર્ષથી એટલે કે આ વર્ષથી પુરવઠા વિભાગ તરફથી એક નવી પદ્ધતિ અપનાવવામાં આવશે. એ અંતર્ગત અનાજ છે એ પેકેટની અંદર આપવામાં આવશે, એટલે કે હવે રાશન કાર્ડ ધારકો છે એમને ચણા અને મગ એમના પેકેટ આપવામાં આવશે અને રાશનકાર્ડ દીઠ પેકેટ છે એ પણ આપવામાં આવશે, જેથી કરીને રાશન કાર્ડની અંદર ગેરનીતિ ન થાય અને રાશન કાર્ડ ધારકોને જે મળવાપાત્ર કઠોળ હોય એ કઠોળ પેકેટની અંદર મળી જાય. ત્યાર પછી આગળ જોઈએ તો રાશન કાર્ડના દરેક કામો છે એ હવે રાશન કાર્ડ વગર તમે કરી શકો છો. કેન્દ્ર સરકાર દ્વારા મેરા રાશન ટુ નામની યોજના છે એ લોન્ચ કરવામાં આવી છે. મિત્રો, અત્યાર સુધી મેરા રાશન નામની એપ્લિકેશન હતી, પરંતુ હવે નવી એપ્લિકેશન મેરા રાશન ટુ નામની એપ્લિકેશન છે લોન્ચ કરવામાં આવી છે. એમની અંદર તમે આધાર કાર્ડ નાખશો એટલે તમારી સંપૂર્ણ વિગત આવી જશે અને એ એપ્લિકેશનનો બેઝ ઉપર તમે રાશન કાર્ડ રાખ્યા વગર જ, એટલે કે રાશન કાર્ડ સાથે રાખ્યા વગર જ એ એપ્લિકેશનના મારફતે તમે રાશન કાર્ડના દરેક કામો છે એ કરાવી શકો છો. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો ગુજરાતના ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી સમાચાર કે વર્ષ બે હજાર પચીસનો પ્રથમ અને પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં કઈ તારીખે આવશે? મિત્રો, હાલમાં એવું માનવામાં આવી રહ્યું છે કે ફેબ્રુઆરી મહિનાની અંદર ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન યોજનાનો બે હજાર રૂપિયાનો હપ્તો છે એ ટ્રાન્સફર કરવામાં આવશે. કેમ કે મિત્રો, ગયા વર્ષે સોળમો હપ્તો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. ત્યારે હાલમાં એવું માનવામાં આવી રહ્યું છે કે ઓગણીસમો હપ્તો પણ ખેડૂતોના ખાતામાં ફેબ્રુઆરી મહિનાની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, હજુ કોઈ સત્તાવાર જાહેરાત છે એ સરકાર દ્વારા કરવામાં નથી આવી, પરંતુ ફેબ્રુઆરી મહિનાની અંદર ચાર મહિનાનો સમયગાળો હોય છે, એ સમયગાળો પૂર્ણ થઈ જશે અને પીએમ કિસાન યોજનાની અંદર જેમના કારણે ફેબ્રુઆરી મહિનાની અંદર ચોક્કસ પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર છે એ થઈ જશે. જ્યારે ઓફિશિયલી તારીખ જાહેર કરવામાં આવશે ત્યારે અમે એ તારીખની માહિતી તમને જણાવી દઈશું, પરંતુ હાલમાં સૂત્રોના માધ્યમથી માહિતી મળી રહી છે કે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો છે એ ટ્રાન્સફર કરવામાં આવશે. સમાચારની અંદર આગળ વધીએ તો નવું ઘર બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના છે એ વર્ષ બે હજાર પચીસને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે કેન્દ્ર સરકાર દ્વારા પીએમ આવાસ યોજના ટુ છે એ શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા આખા વર્ષની અંદર એટલે કે વર્ષ બે હજાર પચીસની અંદર આખા ભારતની અંદર એક કરોડ નવા મકાનો બનાવવામાં આવશે અને એની અંદર એક ઘર દીઠ બે લાખ ત્રીસ હજાર રૂપિયાની સહાય છે એ મંજૂર કરવામાં આવશે. એટલે કે તમે તમારું ઘર બનાવશો એ ઘરની અંદર કેન્દ્ર સરકાર દ્વારા બે લાખ અને ત્રીસ હજાર રૂપિયાની સહાય તમને આપવામાં આવશે. તો પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન ટુ હેઠળ એક કરોડ નવા મકાનો બનાવવાનો છે, એ માટેની ઓનલાઈન અરજીઓ છે એ હાલમાં ચાલુ થઈ ગઈ છે. તો તમે પણ તમારા ઘરે નવું મકાન બનાવવા માગો છો અને ઓનલાઈન અરજી કરવા માગો છો તો આ ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન અરજી છે એ હાલમાં કરી દેજો. હાલમાં અરજીઓ ચાલુ થઈ ગઈ છે. જ્યારે અરજી કરવા જાઓ ત્યારે કેટલાક ડોક્યુમેન્ટ જરૂર પડશે તમારે. તો તમને જણાવી દઈએ કે અરજદાર અને પરિવારના જેટલા સભ્યો છે એમની આધાર કાર્ડની વિગતો જોશે, આધાર અરજદારનું સક્રિય બેંક ખાતું જોઈશે, આધાર કાર્ડ સાથે લિંક હોય તેવો મોબાઈલ નંબર જોઈશે, આવકનું પ્રમાણપત્ર હારે લઈ જવાનું રહેશે, જાતિનું પ્રમાણપત્ર, જમીનના દસ્તાવેજો છે એમની જરૂર પડશે. તો આટલા ડોક્યુમેન્ટ લઈને તમે તમા તમે છે એ અરજી કરી શકો છો. તમને જણાવી દઈએ કે તમારી પાસે રાશનકાર્ડ છે તો ખાસ કરીને બીપીએલનું રાશનકાર્ડ હશે એમને પ્રોપર્ટી આપવામાં આવશે. ત્યાર પછી તમારી આવક મર્યાદાને આધારે તમને પ્રાયોરિટી આપવામાં આવશે અને એના આધારે ઓનલાઈન અરજી છે તમે કરી શકો છો. પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન ટુ હેઠળ બે લાખ અને ત્રીસ હજાર રૂપિયાની સહાય છે એ કેન્દ્ર સરકાર પાસેથી પ્રધાનમંત્રી આવાસ યોજના વર્ષ બે હજાર પચીસ પણ તમે મેળવી શકો છો.
મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો સરકાર દ્વારા રાહતભર્યો નિર્ણય લેવામાં આવ્યો છે. આવકવેરો વિભાગ તરફથી ટ્વીટ કરીને માહિતી આપવામાં આવી છે. એમને કહ્યું છે કે ઇન્કમ ટેક્સ ભરવાની તારીખ છે એ લંબાવવામાં આવી છે. ઇન્કમ ટેક્સ રિટર્ન કરવાની છેલ્લી તારીખ છે એ મિત્રો એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ હતી, પરંતુ એ વધારવામાં આવી છે અને પંદર જાન્યુઆરી બે હજાર પચીસ કરવામાં આવી છે. તો ગુજરાતની અંદર જે વ્યક્તિઓ ઇન્કમ ટેક્સ ફાઇલ છે એ મિત્રો રિટર્ન કરે છે તો એમના માટે કામના સમાચાર સામે આવ્યા છે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો એક્સિડન્ટની અંદર કોઈ વ્યક્તિ ઘાયલ થાય છે તો એમને કેન્દ્ર સરકાર દ્વારા મફત સારવાર મળશે. મિત્રો, કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રી નીતિન ગડકરીએ મહત્વપૂર્ણ માહિતી આપી છે. એમને કહ્યું છે કે કેન્દ્ર સરકાર દ્વારા એક્સિડન્ટની અંદર કોઈ ઘાયલ થશે વ્યક્તિને દોઢ લાખ રૂપિયાની તાત્કાલિક સહાય છે એ વર્ષ બે હજાર પચીસમાં આપવામાં આવશે. મિત્રો, આપ સૌ જાણો છો કે ગુજરાતની અંદર ગુજરાત સરકાર દ્વારા પચાસ હજાર રૂપિયાની સહાય છે આપવામાં આવે છે, પરંતુ કેન્દ્ર સરકાર દ્વારા પણ દોઢ લાખ રૂપિયાની સહાય છે એ મિત્રો આપવામાં આવશે. આમ વર્ષ બે હજાર પચીસની અંદર કોઈ વ્યક્તિનું એક્સિડન્ટ થાય છે તો એમને સહાય જોતી હોય તો કેન્દ્ર સરકાર દ્વારા દોઢ લાખ અને ગુજરાત સરકાર દ્વારા પચાસ હજાર રૂપિયા, આમ ટોટલ બે લાખ રૂપિયા સુધીની સારવાર છે એ પણ હવે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર પાસેથી ઘાયલ વ્યક્તિ છે એ મેળવી શકે છે. તો મિત્રો, નીતિન ગડકરી દ્વારા મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. એ અંતર્ગત ગુજરાતના લોકો આ બંને સહાય છે એ પણ આવનારા દિવસોની અંદર મેળવી શકે છે. મિત્રો, ત્યાર પછી ગુજરાતના ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. એક મહિના માટે આઈ ખેડૂત પોર્ટલ છે એ પણ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ગુજરાતના હિત ખેડૂતોના હિતમાં ગુજરાત સરકાર દ્વારા પશુધન વીમા સહાય યોજના છે એ શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ ગુજરાતના પશુપાલકો છે એ પોતાના પશુ માટે વીમો છે એ પણ મેળવી શકે છે અને આ માટે ખેડૂતો આઈ ખેડૂત પોર્ટલ ઉપર પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી લઈને એકત્રીસમી જાન્યુઆરી બે હજાર પચીસ સુધી અરજી છે એ કરી શકે છે. તો ગુજરાતના જે ખેડૂત ભાઈઓ પશુઓ રાખે છે અને પશુઓ માટે વીમો મેળવવા માગે છે એમના માટે ગુજરાત સરકાર દ્વારા પશુ વીમા ધન યોજના છે એ શરૂ કરવામાં આવી છે અને આ યોજનાની અંદર હાલમાં ખેડૂતો અરજી છે એ પણ કરી શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં બે મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા કેબિનેટ બેઠક યોજાઈ હતી, જેની અંદર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના છે એ હેઠળ વાત કરીએ તો મિત્રો ઓગણસિત્તેર હજાર પાંચસો ને પંદર કરોડ રૂપિયા ફાળવણી કરવામાં આવી છે. મિત્રો, ગુજરાતની અંદર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના છે એ શરૂ નથી, પરંતુ એ સિવાયના જે બીજા રાજ્યો હોય ત્યાંના ખેડૂતો આ યોજનાનો લાભ મેળવવા મળવા પાત્ર રહેશે. ત્યાર પછી આગળ જોઈએ તો ડીએપી ખાતરની અંદર ખેડૂતોને સબસિડી છે એ પણ હવે યથાવત રાખવામાં આવી છે. એટલે કે આ વર્ષે પણ વર્ષ બે હજાર પચીસની અંદર ખેડૂતોને ડીએપી ખાતરની થેલી છે એ પણ તેરસો ને પચાસ રૂપિયામાં મળતી રહેશે. મિત્રો, સરકારે કહ્યું છે કે આમ તો ડીએપી ખાતરની થેલીની કિંમત છે એ ત્રણ હજાર રૂપિયા છે, પરંતુ એમની અંદર કેન્દ્ર સરકાર છે એ સબસિડી આપે છે, જેના કારણે ગુજરાતના ખેડૂતોને ડીએપી ખાતરની થેલી છે એ પણ તેરસો ને પચાસ રૂપિયામાં જ વર્ષ બે હજાર પચીસની અંદર મળતી રહેશે. આમ ડીએપી ખાતરની થેલીની અંદર કેન્દ્ર સરકાર દ્વારા સબસિડી છે એ પણ યથાવત રાખવામાં આવે છે. આમ ખેડૂતો માટે રાહતભર્યો નિર્ણય છે એ કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો વર્ષ બે હજાર પચીસમાં ડ્રાઇવિંગ લાયસન્સના નિયમો છે એ સરળ કરવા કરવામાં આવશે. મિત્રો, આપ સૌ જાણો છો કે લાયસન્સ કઢાવવા માટે સૌથી પહેલાં તમારે લર્નિંગ લાયસન્સ કઢાવવું પડે છે, એટલે કે કાચું લાયસન્સ કઢાવવું પડે છે અને કાચા લાયસન્સના બેઝ ઉપર તમને પાકું લાયસન્સ છે એ મળે છે. પરંતુ કાચું લાયસન્સ કઢાવવા માટે એટલે કે લર્નિંગ લાયસન્સ કઢાવવા માટે તમારે આરટીઓ સુધી જવું પડતું હતું, લાંબી લાઈનોમાં પણ રહેવું પડતું હતું અને ત્યાંના સોલ્ટ પર બુક હોય, એટલા માટે સરકારે કહ્યું છે કે હવે નવી પ્રક્રિયા છે એ લાવવામાં આવશે. એ અંતર્ગત તમે ઘર બેઠા કાચું લાયસન્સ એટલે કે લર્નિંગ લાયસન્સ છે એ પણ મેળવી શકો છો. પરંતુ લર્નિંગ લાયસન્સ મેળવવા માટે શરત એટલી હશે કે તમારું આધાર કાર્ડ છે એમની સાથે મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ, એટલે કે આધાર કાર્ડ લિંક હશે એમને આધારે તમારા મોબાઈલ ઉપર ઓટીપી આવશે અને એ ઓટીપી બેઝ તમને ટેસ્ટ તમે આપી શકો છો, કાચા લાયસન્સની ટેસ્ટ આપી શકો છો. અને આ માટેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ પણ તૈયાર કરવામાં આવશે, સુવિધા તૈયાર કરવામાં આવશે અને એ માટે એક બની શકે કે એપ્લિકેશન છે લોન્ચ કરવામાં આવશે અને એપ્લિકેશનની અંદર તમે આધાર કાર્ડ નાખી ત્યાર પછી ટેસ્ટ આપી અને તમારું કાચું લાયસન્સ છે એ પણ મેળવી શકો છો અને કાચા લાયસન્સ બેઝ ઉપર તમે પાકું લાયસન્સ છે એ માટેની અરજી કરી શકો છો. મિત્રો, ટૂંક સમયમાં નવી પદ્ધતિ છે એ શરૂ કરવામાં આવશે, ત્યારે પછી ડ્રાઇવિંગ લાયસન્સ માટેની પ્રક્રિયા છે એ પણ તમે સરળ બનાવી દેવામાં આવશે. તો આપ સૌ જાણો છો કે તમારી પાસે કાચું લાયસન્સ આવી જાય ત્યાર પછી છ મહિનાની અંદર તમારે પાક્કું લાયસન્સ માટેની અરજી કરવાની રહેશે. ત્યાર પછી તમારે વ્હીકલ ઉપર ટેસ્ટ આપવાની રહેશે. એમના આધાર બેઝ ઉપર પાક્કું લાયસન્સ છે એ તમે મેળવી શકો છો. આમ ડ્રાઇવિંગ લાયસન્સના નિયમો છે એ વર્ષ બે હજાર પચીસમાં સરળ થઈ જશે. કાચું લાયસન્સ કઢાવવા માટે તમારે સોલ્ટ બુક કરવા માટે તમારે અરજી કરવા માટે હવે આરટીઓ ઉપર જવું નહીં પડે. ઓનલાઈન તમે બધી પદ્ધતિથી કાચું લાયસન્સ છે એ ઘર બેઠા મેળવી શકશો. ત્યાર પછી હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર ઉપર નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં બારથી લઈને અઢાર જાન્યુઆરી દરમિયાન માવઠું પડવાની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આ આગાહી આવતા જ પતંગ રસિયાઓ માટે માઠા સમાચાર કે બારથી લઈને અઢાર જાન્યુઆરી દરમિયાન માવઠું જોવા મળશે. ઉત્તરાય વાતાવરણની અંદર ભેજ જોવા મળશે, વાદળો જોવા મળશે. કોઈક જિલ્લાની અંદર છૂટાછવાયેલા વરસાદના માવઠા પણ જોવા મળશે, જેના કારણે પતંગ છે એ ચકાવી હોય એવી શક્યતા ઓછી છે. એટલા માટે પતંગ રસિયાઓ માટે હાલ માઠા સમાચાર અને ગુજરાતમાં અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે અમુક જિલ્લાઓમાં બારથી લઈને અઢાર જાન્યુઆરી દરમિયાન માવઠું પણ જોવા મળશે. ત્યાર પછી આગળ જોઈએ તો રવિ માર્કેટિંગ યાર્ડની સિઝન છે એ પણ મિત્રો બે હજાર પચીસ અને છવ્વીસની હોય એ માટે રાજ્ય સરકાર દ્વારા જ લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંની ખરીદી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે કે રાજ્ય સરકાર છે એ ઘઉંની ટેકાના ભાવે ખરીદી કરશે અને આ વર્ષે સરકાર દ્વારા ખાસ કરીને મિત્રો ચોવીસો ને પચીસ પ્રતિ ક્વિન્ટલ ઘઉંના ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. તો ગુજરાતના જે ખેડૂતો ભાઈઓ પોતાના ઘઉંનું ટેકાના ભાવે વેચાણ કરવા માગે છે તો એ હાલમાં ઓનલાઈન અરજી છે એ પણ કરી શકે છે. તમે તમારા ગામમાંથી વીસીએમ મારફતે ઓનલાઈન અરજી છે એ કરાવી શકો છો. પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી જ ઓનલાઈન અરજીઓ છે એ અત્યારે ચાલુ થઈ ગઈ છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો મહેસૂલ વિભાગ દ્વારા જમીન માપણી માટેના નવા પરિપત્રો છે એ જાહેર કરવામાં આવ્યા છે અને એ પરિપત્રની અંદર કહેવામાં આવ્યું છે કે જમીન માપણીની કામગીરી છે એ હવે અર્જ થશે, એમની અંદર આદેશ આપવામાં આવ્યો છે.
અને મિત્રો, કહેવામાં આવ્યું છે કે તમારી ફી રિસિપ્ટ જનરેટ થાય ત્યાર પછીના એકવીસ દિવસની અંદર જ તમારી જમીન માપણી છે એ પણ થઈ જશે. જૂની જમીન માપણીની પેન્ડિંગ પ્રક્રિયાઓ પડેલી છે તો એમને પણ ઝડપથી નિકાલ કરવામાં આવશે એવો આદેશ આપવામાં આવ્યો છે. તો મિત્રો, મહેસૂલ વિભાગ દ્વારા નવો પરિપત્ર છે એ જાહેર કરવામાં આવ્યો છે. એ અંતર્ગત તમે ફ્રી ફી એટલે કે પૈસા ભરી અને એમની રિસિપ્ટ જનરેટ કરી શકો છો. રિસિપ્ટ જનરેટ થયાના એકવીસ દિવસની અંદર તમારી જમીન માપણી છે એ પણ થઈ જશે. તો ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર જમીન માપણીને લઈને. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો આવનારા દિવસોની અંદર કપાસના ભાવની અંદર વધારો થાય એવી કોઈ શક્યતા જણાતી નથી, પરંતુ ભાવ ઘટવાનું પણ જોખમ છે એ જણાતું નથી. એટલે કે હાલમાં જે ભાવો ચાલે છે એ જ ભાવો ખેડૂતોને કપાસની અંદર મળતા રહેશે. આવનારા દિવસોની અંદર કપાસના ભાવની અંદર ત્રીસથી લઈને ચાલીસ રૂપિયાનો સુધારો થાય, એટલે કે ત્રીસથી ચાલીસ રૂપિયા ભાવ વધે એવી શક્યતા જણાઈ રહેલી છે. બસોથી લઈને ત્રણસોનો ઉછાળો આવે તેવી કોઈ શક્યતા જણાતી નથી. મિત્રો, હાલમાં કપાસનો ઊંચો ભાવ છે એ પણ એકસો ને પંચ ખાસી મિત્રો વાત કરીએ તો એકસો પંચાવન રૂપિયા રહ્યો છે, જ્યારે કપાસના એવરેજ ભાવ છે મિત્રો હાલ ચૌદસો એંસીની સપાટીએ ટકેલો જોવા મળી રહ્યો છે. ત્યાર પછી લસણની બજારને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે વધ્યા ભાવની લસણના ભાવની અંદર મણે બસો રૂપિયાથી લઈને પાંચસો રૂપિયાનો ઘટાડો થયો છે. મિત્રો, હાલમાં માર્કેટિંગ યાર્ડની અંદર નવો લસણની આવક થઈ રહી છે અને લોકલ ઓછી આવક થઈ રહી છે, જેના કારણે લસણની બજારોમાં પણ ભાવ છે એ તૂટતા જોવા મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો ખાસ કરીને લાલ ડુંગળીની બજાર છે એ પણ આ વર્ષે ટકેલી હતી, જેના કારણે સફેદ ડુંગળીની બજારને લઈને આ વર્ષે ટેકો મળ્યો છે. પરંતુ મિત્રો ગુજરાતની અંદર હાલમાં ભાવનગરમાં મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર વેપારીઓ અને ખેડૂતો વચ્ચે બોલાચાલી થઈ રહી છે, કેમ કે ડુંગળીની અંદર માંગ છે તેમ છતાં પણ વેપારીઓ દ્વારા સો રૂપિયાથી લઈને બસો રૂપિયા સુધી ભાવ છે એ દબાવી દેવામાં આવ્યા છે. એમના કારણે ઘણી વખત અરાજી હરાજી થઈ પણ બંધ કરી દેવામાં આવી હતી. જોકે હાલમાં હરાજી ચાલુ છે, પરંતુ ખેડૂતોને જોવે એવા ભાવ છે એ ડુંગળીની અંદર મળી રહ્યા નથી.
ગઈકાલે મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર લાલ ડુંગળીના ઊંચા ભાવો છે મિત્રો પાંચસો ને એકતાલીસ રૂપિયા હતા, જ્યારે સફેદ ડુંગળીનો ઊંચો ભાવ છે એ મિત્રો ખાસ કરીને પાંચસો ને બેતાલીસ રૂપિયા હતો. પરંતુ એવરેજ ભાવો છે એ ખેડૂતોને ખૂબ જ ઓછા મળી રહ્યા છે અને આમ ડુંગળીના ભાવ ખાસ કરીને મિત્રો બજારને લઈને ખેડૂતોની અંદર અત્યારે ખુશીનો માહોલ છે એ પણ, કેમ કે વેપારીઓ મન ફાવે એવી રીતે ભાવ છે એ ઊંચા નીચા કરી રહ્યા છે, જેના કારણે અમુક ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે તો અમુક ખેડૂત મિત્રો છે એમને સારા ભાવ મળતા નથી. ત્યાર પછી આગળ જોઈએ તો કાળા તલની અંદર બજાર છે એ પણ ચમકી છે. ઊંચા ભાવ છે મિત્રો એ ખાસ કરીને મિત્રો એકાવનસો ને ત્રીસ રૂપિયા, જ્યારે સફેદ તલની અંદર ઊંચા ભાવો છે એ મિત્રો છવ્વીસો રૂપિયાની સપાટીએ પહોંચી ગયા છે. પરંતુ મિત્રો સફેદ તલના એવરેજ ભાવો છે એ પણ મિત્રો ઓછા છે, જ્યારે મિત્રો કાળા તલની અંદર એવરેજ ભાવો છે એ ખેડૂતોને ખૂબ જ સારા મળી રહ્યા છે. તો મિત્રો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે એવી અપેક્ષા રાખીને ખેડૂતો બેઠી બેઠા છે કે બજેટ બે હજાર પચીસમાં ખેડૂતોને મળશે મોટી ભેટ. શું પીએમ કિસાન યોજનાની રકમ છે મિત્રો છ હજાર રૂપિયાથી વધી શકે છે? પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ એટલે કે પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક આપવામાં આવતી રકમ છે મિત્રો છ હજાર રૂપિયાથી વધાર વધારીને દસ હજાર રૂપિયા કરવાની જોરદાર ચર્ચા ચાલી રહી છે. દેશભરમાં ખેડૂતો પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રજૂ થનારા કેન્દ્રીય બજેટમાંથી આ નિર્ણયની અપેક્ષા રાખીને બેઠા છે. આ બજેટ મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું પ્રથમ પૂર્ણ બજેટ હશે, જેથી ખેડૂતોની નજર નાણામંત્રી નિર્મલા સીતારમણની સંભવિત જાહેરાત પર ટકેલી છે. ખેડૂતો માટે પણ આ યોજના શરૂ થશે, કારણ કે મિત્રો રિઝર્વ બેન્કે તાજેતરમાં ખેડૂતોને કોઈ પણ ગેરંટી વિના લોન આપવાની સુવિધા છે એ પૂરી પાડી દીધી છે. રિઝર્વ બેન્કે ખેડૂતો માટે ટોલ કોલ લેટર ફીની લોનની મર્યાદા છે એ એક લાખ અને સાઠ હજાર રૂપિયાથી વધારીને બે લાખ રૂપિયા કરી છે. હવે કોઈ પણ ખેડૂતો કોઈ પણ જમીનના દસ્તાવેજો ગીરવે રાખ્યા વગર જ ખેતી માટે બે લાખ રૂપિયા સુધીની લોન લઈ શકે છે. આ વધેલી લોનની મર્યાદા મિત્રો પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી જ લાગુ થઈ છે. તો ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર સાબિત થવાના છે કે ખેડૂતોને હવે કોઈ પણ દસ્તાવેજો ગીરવે રાખ્યા વગર બેંકમાંથી જ ખેતી ઉપર હાલ એક લાખ સાઠ હજાર રૂપિયાના બદલે બે લાખ રૂપિયા સુધીની ખેતી ઉપર જ લોન છે એ મળવા પાત્ર રહેશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને સૌથી મોટા સમાચાર, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખેડૂતોને સિંચાઈ માટે નર્મદાનું પાણી અપાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં ખેડૂતોને રવિ મોસમના પાક વાવેતર માટે પૂરક સિંચાઈ અને પીવાના પાણી હેતુસર પાણીની સુવિધા પૂરી પાડવા માટે નર્મદાનું કુલ ત્રીસ હજાર પાંચસો ને ચાર એમ સી એફ ટી પાણી ફાળવવાનો નિર્ણય કર્યો છે. નર્મદા મુખ્ય નહેર આધારિત પાઇપલાઇન મારફતે ઉત્તર ગુજરાત તથા સૌરાષ્ટ્ર વિસ્તારમાં સૌની યોજના મારફતે સિંચાઈ અને પીવાના હેતુસર વર્ષમાં વિવિધ તબક્કે નર્મદાના પાણીની ફાળવણી કરવામાં આવશે. ઉત્તર ગુજરાત તથા સૌરાષ્ટ્રના ખેડૂતો દ્વારા રવિ સિઝન દરમિયાન બહોળા પ્રમાણમાં પાકનું વાવેતર થયું છે. તેમના આયોજનના ભાગરૂપે પૂરક સિંચાઈ અર્થે તળાવો તથા ચેકડેમો ભરાવા નર્મદાના પાણીની ફાળવણી કરવાનો કિસાન હિતકારી અભિગમ મુખ્યમંત્રીએ અપનાવ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો શું છે પીએમ કે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના અને વીજળી શું મફતમાં મળશે કે કઈ રીતે તમે કમાણી કરી શકો છો એમના વિશે વાત કરીએ તો ભારત સરકારે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનાની શરૂઆત કરી છે. આ યોજનાને સમગ્ર દેશમાં લાગુ કરવાનો મુખ્ય ઉદ્દેશ છે અને ખાસ કરીને મિત્રો ઉર્જાને પ્રોત્સાહન આપવાનો છે, લોકોને સસ્તું અને ગ્રીન એન્જિન પ્રદાન કરવાનો છે. આ યોજનાના લાભાર્થીઓને ઘરની છત ઉપર સોલાર પેનલ લગાવવામાં આવશે. પીએમ સૂર્યઘર યોજના દ્વારા વીજળીનું બિલ પણ ઓછું આવશે. આ સ્કીમ અંતર્ગત કઈ રીતે કમાણી થશે, શું પીએમ સૂર્યઘર યોજના શું છે? વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં જ પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાની જાહેરાત કરી હતી. આ યોજના હેઠળ સરકાર ત્રણસો યુનિટ સુધી મફત વીજળી આપે છે. ઘરોની છત અને સોલાર પેનલ જેમના કારણે લોકોને વીજળીનું બિલમાં રાહત મળશે. આ હેઠળ છત અને સોલાર રૂફટોપ સ્થાપિત કરવાના ઉદ્દેશ સાથે સબસિડી આપવામાં આવે છે, જેમની સીધી રકમ છે એ ટ્રાન્સફર કરવામાં આવે છે બેંક ખાતામાં. લોકોને સરકાર તરફથી આ યોજનાનો ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો છે અને આ યોજના હેઠળ જે લોકો પોતાના ઘરની છત પર સોલાર પેનલ લગાવે છે તેમને પણ આ યોજના માટે અરજી કરવાની રહેશે. જો કોઈ વ્યક્તિ સોલાર રૂફટોપ ઇન્સ્ટોલ કરે તો તેમના માટે સબસિડી સીધી લાભાર્થીના ખાતામાં મોકલવામાં આવશે. આ માટે સરકારે અલગ અલગ સબસિડીની રકમ જાહેર કરી છે. તમે એક કિલોવોલ્ટ ક્ષમતાની સોલાર સિસ્ટમ લગાવો તો તેમના ઉપર ત્રીસ હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવશે. તે જ સમયે બે કિલોવોલ્ટની ક્ષમતા તમે લગાડો એટલે કે સોલાર સિસ્ટમ લગાવો તો સાઠ હજાર રૂપિયા મળશે. ત્રણ કિલો વોલ્ટથી વધુ ક્ષમતા ધરાવતા સોલાર પેનલ લગાવો તો અઠ્યોતેર હજાર રૂપિયાની સબસિડી છે તમને મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ડ્રોન ખરીદવા માટે મળશે સિત્તેર ટકાની સબસિડી. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને એગ્રીકલ્ચર ડ્રોન ટેકનોલોજી અપનાવવાના પ્રોત્સાહન આપવા ભાગરૂપે ખાસ કરીને પંચોતેર ટકા સુધીની સબસિડી આપવામાં આવે છે. ખેડૂતો ઉપરાંત કૃષિ તાલીમ સંસ્થાઓ અને કૃષિ યુનિવર્સિટી અને કૃષિ ઉત્પાદક સંસ્થાઓ, કૃષિ સ્નાતક યુવાનો એટલે એસસી એસટી કેટેગરી અને મહિલાઓ ખેડૂતો માટે લાભ આ લઈ શકે છે. કૃષિ તાલીમ સંસ્થાઓ અને કૃષિ યુનિવર્સિટીને ડ્રોન ખરીદી પર સો ટકા અથવા તો દસ લાખ રૂપિયાની ખાસ કરીને મિત્રો ફાળવણી છે એ પણ કરવામાં આવશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણીને લઈને મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને મોટા અપડેટ. ગાંધીનગરમાં બેઠક મળી અને ખાસ મિત્રો, આ બેઠકમાં મંત્રીઓએ સ્થાનિક સ્વરાજની ચૂંટણી અંગે જવાબદારી સોંપવામાં આવી છે. મંત્રીઓને જિલ્લા પ્રમાણે જવાબદારીઓ મળશે. જાન્યુઆરીમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી જાહેર થઈ શકે એવા અહેવાલો મળી રહ્યા છે. પંચાયતોની અંદર ચૂંટણી માટે રાજ્યના ચોરાણું ચૂંટણી અધિકારી અને મદદનીશ ચૂંટણી અધિકારીઓ નિયુક્ત કરવાનો આદેશ પણ અત્યારે આપી દેવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, ગ્રામ પંચાયતમાં ગામડાઓમાં સરપંચ બનવાને લઈને જે ચૂંટણીનો જે બીજો તબક્કો બાકી રહ્યો હતો એ હવે ચૂંટણી છે, હવે ટૂંક જ સમયમાં એમની જાહેર લિસ્ટ છે એ જાહેર થશે. એટલે કે મિત્રો, ચૂંટણીની તારીખ છે એ જાહેર થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને સૌથી મોટા અપડેટ સામે આવી રહ્યા છે. આધાર કાર્ડ અપડેટ કરવાની તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આજના સમયમાં આધાર કાર્ડ તમારી માટે ઓળખની સૌથી મોટી દસ્તાવેજ બની ગયો છે. બેંક ખાતું ખોલાવવું હોય, બાળકનું એડમિશન કરવાનું હોય કે પછી કોઈ સરકારી યોજનામાં લાભ લેવાનો હોય તો આધાર કાર્ડ જરૂરી છે. આવી સ્થિતિમાં તે મહત્વપૂર્ણ છે કે આપવામાં આવેલી દરેક માહિતી અપડેટ કરવામાં આવે અને યુઆઈડીએ હજુ પણ માહિતી અપડેટ કરવા એટલે કે જે આધાર કાર્ડ અપડેટ કરવાની જે તારીખ છે એમાં સુધારો કર્યો છે. આધાર કાર્ડ અપડેટ કરવા માટેના દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ ચૌદમી ડિસેમ્બર હતી, એ હવે લંબાવવામાં આવી છે આ તારીખ. યુઆઈડીએઆઈએ હાલ એક માહિતી આપી છે કે તમારું આધાર કાર્ડ દસ વર્ષથી વધુ જૂનું હોય તો એ અપડેટ તમે કરી શકો છો. આ ઉપરાંત જો કોઈ આધાર કાર્ડની વિગતની અંદર કોઈ સુધારો હોય તો જેમ કે સરનામું, નામ, જન્મ તારીખ, હસ્તાક્ષર, મોબાઈલ નંબર, તો તમારે નવું આધાર કાર્ડ મેળવવું પડશે. આ પ્રક્રિયા ચૌદમી ડિસેમ્બર સુધી મફતમાં કરી શકાતી હતી, પરંતુ આ તારીખને ફરી એકવાર લંબાવવામાં આવી છે. સમયગાળો છે એ વધ્યો છે. આધાર કાર્ડ અપડેટ કરવા માટે પચાસ રૂપિયાની ફી ચૂકવવી પડે છે. ઉલ્લેખનીય છે કે શરૂઆતમાં આધાર કાર્ડની માહિતી અપડેટ કરવાની અંતિમ તારીખ ચૌદમી જૂન હતી, ફરીથી ચૌદમી ડિસેમ્બર થઈને હવે મિત્રો એવા સમાચાર મળી રહ્યા છે કે બે હજાર પચીસની ચૌદમી જૂન બે હજાર પચીસ સુધીના સમયગાળા દરમિયાન તમે આધાર કાર્ડમાં સુધારો વધારો કરી શકો છો.